Rajkot શહેર વિસ્તારમાં આવેલ બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં તેત્રીસ મોબાઈલ ગુમની ફરિયાદ થઈ હતી, જે B division police station staff દ્વારા શોધી કાઢવામાં આવ્યા છે. જે લોકોનો મોબાઈલ હોય તેમને પરત કરવામાં આવ્યા છે અને મોબાઈલ સાચવવા, સાવચેત રહેવા તેમજ સાયબર ક્રાઇમ અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું છે. અહેવાલ વિજય મકવાણા.
જનરલી મોબાઈલ ચોરીના બનાવો, મોબાઈલ ગુમ થવાના બનાવો બનતા હોય છે અને પોલીસ સ્ટેશન ખાતે નોંધાતા હોય છે. ઘણી વખત મોટાભાગે તો ઈ એફઆઈઆરથી ગુના નોંધીએ છે, ફિઝિકલ એફઆઈઆર પણ નોંધીએ છે અને ઘણી વખત અરજદાર એમ જણાવતા હોય છે કે અમારે ફરિયાદ કરવી નથી, ખાલી અમારે ગુમની આપ નોંધ દો. તો ઈ એફઆઈઆર વાળા ફિઝિકલ ચોરીથી દાખલ થયેલા ગુનાઓ કે જાણવા જોગથી અમે તેનો database C I R, Central Equipment Identity Register કરીને જે પોર્ટલ છે એમાં અપલોડ કરતા હોય છે કે જેથી કરીને તે મોબાઈલનું લોકેશન મળે અને એમાં કોઈ જે કાર્ડ થયેલું એનું પણ આઈડેન્ટિટી મળે. તો એવા આધારે બી ડિવિઝન પોલીસે અગાઉ દસ મોબાઈલ મેળવેલા અને જે તેના જે ગુમ થયેલા હતા કે ગુના નોંધાયેલા તેને પરત આપેલ છે. આજરોજ આવા બીજા છત્રીસ તેત્રીસ મોબાઈલ પરત આપવામાં આવેલ છે અને ડીજી સાહેબનો પ્રોગ્રામ છે તેરા તુજકો અર્પણ, એ કાર્યક્રમ અંતર્ગત જ અમે આજે તમામ લોકોને બોલાવી અને તેમના મોબાઈલ જે જુદા જુદા રાજ્યોમાં, ન માત્ર ગુજરાતમાં જતા રહેલા હતા, ત્યાંથી મેળવી મેળવીને આજે એમને આપવાનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો.